તો હાલ મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. અમદાવાદમાં ફરી એક વખત ફાયરિંગની ઘટના બની છે. અમદાવાદના તપોવન સર્કલ નજીક આ ફાયરિંગનો બનાવ બન્યો છે. અમદાવાદમાં અસામાજિક તત્વો બેફામ બન્યા હોય તેવી વધુ એક ઘટના પ્રકાશમાં આવી છે. મોડી રાત્રે તપોવન સર્કલ નજીક ફાયરિંગનો બનાવ બન્યો છે. બોપલ બાદ ચાંદખેડામાં ફાયરિંગનો બનાવ બન્યો છે. જાહેરમાં ફાયરિંગની ઘટનાને લઈને સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. પરંતુ ફાયરિંગની ઘટનામાં કોઈ જાનહાનિના સવાલ નથી. એક શખ્સો ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. એક શખ્સે ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યું હતું. ફાયરિંગ થયા બાદ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, ત્યારે પોલીસની કામગીરી પર પણ સવાલો ઉઠી રહ્યા છે. અવારનવાર રાજ્યમાં ફાયરિંગની વધતી જતી ઘટનાઓ, અવારનવાર જમીનને લઈને હત્યા, ફાયરિંગ તેમજ મારામારીના બનાવો પોલીસ ચોપડે નોંધાતા હોય ત્યારે અમદાવાદના ચાંદખેડામાં તપોવન સર્કલ પાસે જમીન લે વેચના વ્યવસાય સાથે સંકળાયેલા હરિસિંહ ચંપાવતે ગરીબ લારીવાળા રસ્તા પર આડા આવતા હોવાથી ફાયરિંગ કર્યું હોવાનું હાલ જાણવા મળી રહ્યું છે. વધુ એક ફાયરિંગની ઘટના તપોવન સર્કલ નજીક અમદાવાદમાં અસામાજિક તત્વો બેખૌફ રીતે બેફામ બની રહ્યા છે. પોલીસનો કાયદાનો જાણે ડર જ ના હોય તેવી રીતે આ લોકો ગુનો કરી રહ્યા છે, ફાયરિંગના બનાવ બની રહ્યા છે. તો આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી ચિંતન સુથાર જોડાઈ ગયા છે લાઈન પર. ચિંતનજી, આજે ફાયરિંગનો બનાવ બન્યો છે ફરી એક વખત અમદાવાદમાં, શું છે સમગ્ર મામલો?
બહાર આપણે જણાવી દઉં કે ગત મોડી રાત્રે અમદાવાદના તપોવન સર્કલ પાસે ફાયરિંગની ઘટના સામે આવી હતી. કહેવાય છે કે કેટલાક શખ્સો દ્વારા અહીંયા ફાયરિંગ કરવામાં આવ્યું હતું, જેમાં મુખ્ય આરોપીની વાત કરવામાં આવે તો જે મુખ્ય ફાયરિંગ કરનાર શખ્સ હતું તેનું નામ હરીશસિંહ ચંપાવત હોવાનું સામે આવ્યું હતું. લારી અહીં તપોવન સર્કલ પાસે લારી ગલ્લાવાળા ઉભા હતા, તે દરમિયાન અંગત અદાવતમાં કહેવાય છે પહેલાની કોઈ અદાવત હતી તેને ધ્યાનમાં રાખીને આ ઝઘડો થયો હતો અને ફાયરિંગની ઘટના સામે આવી હતી. ચોક્કસથી કહી શકાય કે મોડી રાત્રે ફાયરિંગ થતા જ સમગ્ર વિસ્તારમાં હડકંપ મચી ગયો હતો. ત્યાં હાજર લોકોમાં પણ ખળભળાટ મચી ગયો હતો અને તે દોડધામ મચી ગઈ હતી. આ મામલે પોલીસે પણ હાલ તપાસ શરૂ કરી છે. પોલીસનો કાફલો હાલ ઘટના સ્થળે અહીંયા પહોંચ્યો છે, જ્યાં આગળ જે ફાયરિંગ થયું હતું ત્યાં. જોકે આ ફાયરિંગની ઘટનામાં કોઈ જાનહાનિ થઈ હોવાના અહેવાલ હાલ સામે આવ્યા નથી.
જી ચિંતનજી, તો આ ફાયરિંગ કરવામાં આવ્યું હતું અને કોના દ્વારા કરવામાં આવ્યું હતું?
જી બહાર હરીશસિંહ ચંપાવત દ્વારા આ ફાયરિંગ કર્યું હોવાનું હાલ સામે આવ્યું છે. ફરિયાદી દ્વારા જણાવવામાં આવ્યું કે હરીશસિંહ ચંપાવત તેમજ તેમના ભાઈ કરણસિંહ ચંપાવત દ્વારા અવારનવાર તેમને ધાક ધમકીઓ આપવામાં આવતી હતી, તેમજ જમીનને કોઈ લેવેચના કારણે આ ફાયરિંગ કર્યું હોવાની ઘટના સામે આવી છે. હું કેમેરામેનને દ્રશ્યોમાં બતાવીશ કે હાલ પોલીસનો કાફલો ઘટના સ્થળે તપાસ કરી રહી છે કે સમગ્ર મામલે કે ફાયરિંગ કયા કારણસર કરવામાં આવ્યું હતું, ક્યાં આગળ કરવામાં આવ્યું હતું, તે સહિતની જે જાણકારી છે તે પોલીસ મેળવી રહી છે. આ ઘટનામાં કોઈ જાનહાની હાલ હજુ સુધી થઈ નથી. જોકે ચોક્કસથી કહી શકાય કે ahmedabad જેવા શહેરમાં મોડી રાત્રે આજે ફાયરિંગની ઘટના સામે આવ્યા બાદ ચોક્કસથી પોલીસ પ્રશાસન સામે પણ સવાલો ઉભા થઈ રહ્યા છે.
તપોવન સર્કલની
ફાયરિંગ કરવામાં આવે છે તેમાંની એક બુલેટ જે છે તે અહીંયા લારી જે છે તેને અડીને પાર થઈ હતી. જોકે આ ઘટનામાં કોઈ હજુ સુધી જાણકારી જાણકારી સામે આવી નથી.
જી, તો આજ ફાયરિંગ કરવામાં આવી છે, જે ફાયરિંગ આ હરિસિંહ દ્વારા કરવામાં આવી છે, તે આરોપી છે તે પોલીસના સકંજામાં આવ્યો છે કે કેમ?
ના, હજુ સુધી આરોપી જે હરિસિંહ ચંપાવતની વાત કરવામાં આવે છે તેની સામે ગુનો ચોક્કસ નોંધવામાં આવ્યો છે. જો કે પોલીસ હાલ તેની શોધખોળ કરી રહી છે. જો કે કહેવામાં આવી રહ્યું છે કે તે ફરાર થઈ ગયો છે. હરિસિંહ ચંપાવત, કરણસિંહ ચંપાવત અને અન્ય તેના એક ભાઈ સામે જે ફરિયાદી છે તેમણે ગુનો નોંધ્યો છે. અવારનવાર તેને ધાક ધમકીઓ આપવામાં આવતી હતી એવું ફરિયાદીનું કહેવું છે. આ પહેલા પણ તેમને જાનથી મારી નાખવાની તેમજ તેમની પર હુમલો કરવાની પણ જે માહિતી છે તે સામે આવી છે. તો ચોક્કસથી કહી શકાય કે પોલીસે હાલ અંગે સમગ્ર બાબતે તપાસ શરૂ કરી છે અને પોલીસનો કાફલો પણ અહીંયા ઘટના સ્થળે પહોંચ્યો છે અને તપાસ કરી રહી છે કે કયા કારણસર આ ઘટના સ્થળે ફાયરિંગ થઈ છે, કયા કારણસર થયું છે, અવારનવાર ઘટનાઓ થઈ રહી છે તેનું કઈ રીતે રોકી શકાય તે પણ ચોક્કસથી મોટો સવાલ.
તો સમાચારમાં આગળ વાત કરીએ તો અમદાવાદમાં ફાયરિંગનો બનાવ બન્યો છે. આ પહેલા પણ બોપલ વિસ્તારમાં ફાયરિંગનો બનાવ બન્યો હતો, ત્યારબાદ ફરી એક વખત અમદાવાદના તપોવન સર્કલ નજીક ફાયરિંગનો બનાવ બન્યો છે. અસામાજિક તત્વો બેખૌફ રીતે, જે રીતે કાયદાનો કોઈ જ ડર જ ના હોય, બેફામ રીતે અસામાજિક તત્વો બેખૌફ રીતે અસામાજિક તત્વોનો આતંક જોવા મળી રહ્યો છે, જેમાં તપોવન સર્કલ નજીક મોડી રાત્રે આ ફાયરિંગની ઘટના બની છે. બોપલ બાદ ચાંદખેડામાં ફાયરિંગની ઘટના બની છે, જેને લઈને સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે. ફાયરિંગની ઘટનામાં કોઈ જાનહાનિના અહેવાલ નથી. એક શખ્સે ત્રણ રાઉન્ડ ફાયરિંગ કર્યો હતો. જમીન લે વેચનો વ્યવસાય કરતા શખ્સે ફાયરિંગ કર્યો હતો. તો આ સાથે વધુ માહિતી આપવા માટે અમારા સહયોગી ચિંતન સુથાર લાઈન પર જોડાઈ ચૂક્યા છે. તો ચિંતનજી, આજે ફાયરિંગનો બનાવ બન્યો છે, તેમાં પોલીસ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવી રહી છે?
જી, ગતરોજ મોડી રાત્રે તપોવન સર્કલ પાસે જે ફાયરિંગની ઘટના સામે આવી હતી તેને લઈને હાલ સમગ્ર શહેરમાં કહેવાય કે ભયનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે આ પહેલા પણ બોપલ બોપલ વિસ્તારમાં પણ ફાયરિંગની ઘટના સામે આવી હતી. આ પહેલા પણ ઘણી બધી એવી ઘટના સામે આવી છે ફાયરિંગ તેમજ હત્યા સહિતની, તેને લઈને ચોક્કસથી શહેરીજનોમાં પણ ફફડાટનો માહોલ જોવા મળી રહ્યો છે. પોલીસ પ્રશાસન સામે પણ સવાલો ઉભા થઈ રહ્યા છે. હાલ ગત મોડી રાતની વાત કરવામાં આવે તો તપોવન સર્કલ પાસે જે ફાયરિંગની ઘટના સામે આવી હતી તેને લઈને ચોક્કસથી અત્યારે પોલીસનો કાફલો ઘટના સ્થળે પહોંચી ગયો છે. એફએસએલ તપાસ પણ હાલ ચાલી રહી છે. અહીંયા જે ફાયરિંગ થયું ગત મોડી રાતે ત્યારે ત્યાં કેટલાક શખ્સો અહીંયા બીજા હાજર હતા, તેમની પાસેથી આપણે જાણીશું કે સમગ્ર વિગત શું છે. ગત મોડી રાતે જે ફાયરિંગ થયું હતું તે સમયે તમે અહીંયા હાજર હતા, ત્યારે શું થયું હતું સમગ્ર વિગત?
એમાં એવું છે કે કાલ રાતે હરીસિંહ ચંપાવત સિયાજ સુઝુકી સિયાજ લઈને આવેલા અને ફૂલ ડ્રિંક કરેલું હતું અને બે પામ પણ ભાવ એમ ગાળું બોલ્યા અને પછી અહીંયાથી ગાડી લઈને નીકળી ગયા. પછી રાઉન્ડ મારી અને એમના સન જોડે આવ્યા અને અન્ય ત્રણ શખ્સ બીજા હતા અને ગાડીમાંથી બંદૂક કાઢી અને બે ફાર્મ ગાળો બોલી અને અમારી ઉપર જીવલેણ હુમલો કરેલો, કારણ કે જૂની અદાવતને ધ્યાનમાં રાખીને અમારા ઉપર હુમલો કરેલો છે.
જૂની અદાલત કયા બાબતો લઈને ચાલી રહી છે?
અમારે એમના ભાઈ જોડે ચંદનસિંહ ચંપાવત જોડે જૂની અદાવતના માથાકૂટ રોડ રસ્તાના બાબતમાં લઈ અને અમારા ઘરની જોડે અમારી ઘરની જોડે એમનું ઘર છે અને અમારા ધંધો એમને બહુ નડે છે એવું કહી અને અવારનવાર પોલિટિક્સ પાવર અને પૈસાનો પાવર બતાવી અને અમારી ઉપર ધાક ધમકી અવારનવાર ધમાવતા રહે છે.
આ અંગે તમે પહેલા પોલીસ ફરિયાદ કે પોલીસમાં જાણકારી આપી હોય કે અમારો ધાક તેમજ હુમલા કરવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે, અંગે આપે કોઈ પહેલા ફરિયાદ કરી છે?
હા, ચંદનસિંહ ચંપાવત અને કરણસિંહ ચંપાવત ઉપર આ પહેલા અમે ફરિયાદ કરેલી છે અને આઠ તારીખે કોર્ટમાં મુદત હતી, કોર્ટ ઉપર કેસ આવેલો છે અને એ લોકો અમને સમાધાનનું કહેતા અમે સમાધાનની ના પાડતા આ ફાયરિંગનો બનાવ અમારા ઉપર બનાવેલો છે. એમ
તો પોલીસે આ અંગે શું કાર્યવાહી કરી છે? તમે પહેલા પણ અહીંયા ફરિયાદ નોંધાવી હતી ચંપાવતસિંહ સામે તેમજ તેમના ભાઈ સામે કે હુમલાખોરો સામે, તો પછી પોલીસે શું કાર્યવાહી કરી આ?
પોલીસ એમનું કામ કરે જ છે અને અમને ત્યાં સુધી અમને એવું લાગે છે કે પોલીસ અમને ન્યાય અપાવશે.
પોલીસ પ્રોટેક્શન અંગે કોઈ માહિતી તમારે કે ભાઈ પોલીસ પ્રોટેક્શન અમને, કારણ કે અવારનવાર તમને ધાક ધમકી, તમારા પરિવારને ધાક ધમકી પડતી હોય, તો આ રીતે ખુલ્લામાં જો ફાયરિંગ કરતો હોય જાહેર સ્થળ ઉપર તમારા ઉપર, તો પોલીસે પ્રોટેક્શન કોઈ તમે કોઈ ગુનો નોંધ્યો હોય કે પોલીસને તમે જાણકારી આપી કે આપણે પોલીસ પ્રોટેક્શન લેવું છે, તો પોલીસ સામેથી
અમે કાલે વાત કરી હતી સાહેબને, કારણ કે આ ફાયરિંગ પછી એમની ચાર પાંચ ગાડીઓ રાઉન્ડ મારતા પછી અમે સાહેબને જાણ કરતા સાહેબે અમને પોલીસ પ્રોટેક્શન આપ્યું છે.
ચોક્કસથી બહાર આપણે જણાવી દઉં કે જે વેપારી અહીંયા જે ચાની લારી તેમજ અન્ય જે ધંધા ધંધા લઈને ઊભા છે, તેમના દ્વારા તેમના પર જે ફાયરિંગ કરવામાં આવ્યું હતું, તેમણે આ અગાઉ પણ પોલીસને જાણકારી આપી હતી, તેમજ ગુનો પણ નોંધાવ્યો હતો. જે શખ્સો દ્વારા ફાયરિંગ આવ્યું છે તે આ ગત રોજ જે કરવામાં આવ્યું હતું એ પહેલા પણ તેમણે ધાક ધમકીઓ આપી હોવાની માહિતી પણ સામે આવી છે. તેમજ તેમને ત્યાં ધંધા પર જઈને ત્યાં આગળ ગાળો બોલીને તેમજ દારૂ પીને અસામાજિક જે પ્રવૃત્તિ કરવાની હોવાની પણ વાત સામે આવી છે. આ મામલે સમગ્ર મામલે હાલ પોલીસ તપાસ કરી રહી છે. તો કે ચોક્કસથી કહી શકાય કે પોલીસની કામગીરી સામે પણ ક્યાંક ને ક્યાંક સવાલ ઉભા થઈ રહ્યા છે, કારણ કે ahmedabad જેવા શહેરમાં જે વિસ્તારમાં જે ફાયરિંગની ઘટના સામે આવતી હોય, પાંચ રાઉન્ડ ફાયરિંગ કર્યું હોવાની ફરિયાદી જણાવ્યું છે, ત્યારે કહી શકાય કે આમાં કોઈ હજુ સુધી જાનહાની થઈ નથી. જો ચોક્કસથી કહી શકાય કે આગામી સમયમાં તેમને પોલીસ પ્રોટેક્શનની પણ જરૂર પડે તેવું તેમનું કહેવું છે.
પૂછવા માંગીશ કે આજે ફરિયાદી કરનાર લોકો હતા, એમણે એવું જણાવ્યું છે કે શખ્સ જે છે ફાયરિંગ કરનાર હરિસિંહ એ દારૂ પીધેલી હાલતમાં હતો, એટલે કે ગુજરાતમાં દારૂબંધી છે છતાં શખ્સ દ્વારા દારૂ પીધેલી હાલતમાં હતો.
બહાર ફરિયાદીએ જણાવ્યા પ્રમાણે કે તેમના જે હરિસિંહ ચંપાવત નામના શખ્સ દ્વારા જે ફાયરિંગ કરવામાં આવ્યું, તેમની સાથે આવનારા પણ શખ્સો દારૂ પીધેલી હાલતમાં હોવાનું તેમનું કહેવું છે. ચોક્કસથી કહી શકાય કે એક બાજુ ગુજરાતમાં દારૂબંધીની વાતો કરવામાં આવી રહી છે, જો કે પોલીસ તેમજ સરકાર દ્વારા જે પગલાં લેવામાં આવે આ બાજુ ચોક્કસ લઈ નથી રહ્યા, કારણ કે અવારનવાર દારૂબંધીની વાત કરવામાં આવે છે કે દારૂ મોટી માત્રામાં દારૂ પીવાતો હોવાની તેમજ દારૂ ઝડપાતો હોવાની પણ ઘટના સામે આવતી હોય છે. તો ચોક્કસથી આ અંગે સવાલ ઉભો થાય છે કે શા માટે ગુજરાતમાં દારૂબંધી હોવા છતાં પણ લોકો રસ્તા પર દારૂ પીને અસામાજિક તત્વો જે બેફામ રીતે ફરે છે અને ધમાલ મચાવે છે.
કહી શકાય કે આ તો બીજો બનાવ હતો તપોવન સર્કલ નજીક ફાયરિંગની ઘટના. પહેલા પણ બોપલમાં પણ ફાયરિંગની ઘટના બની છે, ત્યારે પોલીસની કામગીરી પર પણ સવાલો ઉઠી રહ્યા છે.
ચોક્કસથી આપણે જણાવવા માંગીશ કે તપોવન સર્કલ પાસે ગઈ મોડી રાત્રે બનાવ બન્યો હતો. જોકે આ પહેલા પણ બોપલ પાસે પણ આ રીતે બનાવ થયો હતો. હું તમને ગત રાત્રે જે કેમેરામેનને કહીશ કે ઘટનામાં જે ફાયરિંગ કરવામાં આવ્યું ત્યારે તે ગોળી જે છે તે ક્યાં વાગી હતી તમે જોઈ શકો છો. અહીંયા જે ફાયરિંગ થયું તો બુલેટ આર પાર થઈ ગઈ છે લારીની. તો તે ફરિયાદી જે હતા તે ચોક્કસથી બચી ગયા. જો કે આ તેમને ગોળી વાગી હોત તો તેમનો કદાચ આમાં જે ગંભીર રીતે ઘાયલ બી થયા હોત, મોત બી થયું હોત, કારણ કે અહીંયા મોટી સંખ્યામાં તે સમયે હાજર હતા લોકો. અહીંયા ચાની લારી, પવન લારી, અલગ અલગ લોકો હાજર હતા, તેમની સાથે ઘણા ગ્રાહકો પણ હાજર હતા. દોડધામ મચી ગઈ હતી.
જી, તો આજે આરોપી છે હરિસિંહ, એના દ્વારા ફાયરિંગ કરવામાં આવી હતી, તો પોલીસ દ્વારા આગળની શું કાર્યવાહી કરવામાં આવી રહી છે પોલીસ દ્વારા?
વાત કરવામાં આવે તો
જી ચિંતનજી, તો એવું પણ જાણવા મળ્યું છે કે જ્યારે આ હરિસિંહ ગાડી લઈને ભાગતો હતો ત્યારે કોઈક સ્થાનિક દ્વારા એના પર પથ્થર પર એની ગાડી પર પથ્થર ફેંકવામાં આવ્યો છે, એ શું છે મામલો?
જે વિડીયો પણ સામે આવ્યો છે બહાર, આપણે જણાવ્યું છે, જેમાં જોવા મળ્યું છે સ્થાનિક દ્વારા જે તેનો ચહેરો આમાં ક્લિયર નથી દેખાતો અને જે હરીશસિંહ ચંપાવત છે તેનો પણ જે ચહેરો ક્લિયર નથી દેખાતો. ફાયરિંગ કરનાર શખ્સો તેણે કાળા કલરના કપડાં પહેર્યા હતા. કહી શકાય કે તે સમયે રાત્રે જ્યારે ફાયરિંગ કરવામાં આવ્યું ત્યારે અમુક સ્થાનિક શખ્સો દ્વારા પણ તેને પથ્થરથી અટકાવવામાં આવ્યો હતો, કારણ કે જો ફાયરિંગ વધુ ફાયરિંગ થયું તો માથાકૂટ જે ઝઘડો હતો તે વધી ગયો હોત તો ચોક્કસથી કોઈને જાનહાનિ થવાની પણ શક્યતા રહેલી હતી. હું આપને ફરી એકવાર જે ઘટના સ્થળ છે તે બતાવીશ કે જે જગ્યાએ ફાયરિંગ થયું હતું, પાંચ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું હતું. પોલીસને અહીંયાથી કોઈ બુલેટ મળી હોય કે નહીં તેની પણ કોઈ હજુ સુધી માહિતી સામે આવી નથી, કારણ કે પાંચ રાઉન્ડ ફાયરિંગ જ્યારે કરવામાં આવે તો બાદ ચોક્કસથી શહેરીજનોની સુરક્ષા સામે ચોક્કસ સવાલ ઉભા થાય છે. સામે પણ જે કહી શકાય કે નાગરિકોની જે સુરક્ષાની વાત છે કહેવામાં આવતી હોય છે, ahmedabad શહેર પોલીસ કમિશનર દ્વારા પણ અવારનવાર કહેવામાં આવતું હોય છે કે અમે નાગરિકોની સુરક્ષા માટે છીએ. તો ચોક્કસથી કહી શકાય કે અવારનવાર જ્યારે આવી ઘટનાઓ બને છે ફાયરિંગની, બોપલ, તપોવન સર્કલ અને આ પહેલા પણ નારોલ, નરોડા વિસ્તારમાં પણ જાહેરમાં હત્યા જેવી બનાવો બની ગયા છે, ત્યારે શહેરીજનોની સુરક્ષા સામે ચોક્કસ સવાલો ઉભા થાય છે અને પોલીસ પ્રશાસન સામે પણ.
ખૂબ ખૂબ આભાર. તો અમદાવાદના તપોવન સર્કલ નજીક ફાયરિંગનો બનાવ બન્યો છે. ત્રણ રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યો છે હરિસિંહ દ્વારા, એટલે કે અસામાજિક તત્વો બેખૌફ રીતે ફાયરિંગનો બનાવ વધી રહ્યા છે ત્યારે અમદાવાદમાં ત્યારે પોલીસની કામગીરી પર પણ સવાલ ઉઠી રહ્યા છે.